નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો બોટાદ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ જાણવા માટે અમારી Gujarat apmc બજાર ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી લો, જેથી તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ બોટાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. મેથી અગિયારસો પચીસથી લઈને અગિયારસો ને પચીસ રૂપિયા, અડદ આઠસો પાંચથી લઈને તેરસો ને પચાસ રૂપિયા, મગ બારસોથી લઈને સત્તરસો રૂપિયા, તુવેર નવસો વીસથી લઈને નવસો વીસ રૂપિયા, ધાણા અગિયારસો પાંચથી લઈને અગિયારસો ને પંચ્યાસી રૂપિયા, જુવાર પાંચસો ચાલીસથી લઈને છસો ને સાઠ રૂપિયા, વરિયાળી અગિયારસો ચાલીસથી લઈને તેરસો ને પંચોતેર રૂપિયા, બાજરી પાંચસો ચાલીસથી લઈને છસો ને સાઠ રૂપિયા, તલ કાળા ત્રણ હજાર નવસો પચાસથી લઈને પિસ્તાળીસો પચાસ રૂપિયા, તલ સફેદ બાવીસો એંશીથી લઈને સત્યાવીસો રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો આડત્રીસથી લઈને છસો ને સડસઠ રૂપિયા, મગફળી એક હજાર વીસથી લઈને અગિયારસો ને સાઠ રૂપિયા, એરંડા અગિયારસો એકતાળીસથી લઈને અગિયારસો એકતાળીસ રૂપિયા, ચણા એક હજાર પંચાવનથી લઈને અગિયારસો ને પચાસ રૂપિયા, મઠ આઠસોથી લઈને આઠસો પચાસ રૂપિયા, જીરું એકતાળીસો એંશીથી લઈને પિસ્તાળીસો ને સિત્તેર રૂપિયા.